અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના બનવા પામી નરોડા રોડ ઉપર આવેલ અશોક મિલની ચાલી માં નરોડા રોડ ઉપર આવેલ અશોક મિલની હત્યાની ચકચારી ઘટના બનવા પામી હતી દીકરીને વારંવાર હેરાન પરેશાન કરનાર મહેન્દ્ર પરમારની સસરા વિનુભાઈ ડોડિયાએ ગાદકી હત્યા કરી હતી જમાઈ આવીને દીકરી સાથે ઘર કંકાસ કરતા હતા જેનાથી કંટાળી જઈ સસરાએ જમાઈનું કાસળ કાઢી નાખ્યું હતું જો બપોરના પોણા બે વાગ્યાની આસપાસ કંટ્રોલ રૂમમાં ફોન આવેલો અને ફોન પર એવું જણાવેલું કે જિતેન્દ્રભાઈ મોહનભાઈ ડોડિયા છે તેમ બેભાન અવસ્થામાં અશોક મિલની ચાલીના અંદર પડેલા છે એવો મેસેજ આવતા તાત્કાલિક અમારા એન્ડના માણસો તથા ડિસ્ટર્બ તથા પોતે અમે બધા ત્યાં પહોંચી ગયેલા અને જઈને જોતા જીતેન્દ્રભાઈ ઉર્ફે જીગો મોહનભાઈ ડોડિયા ઉંમર વર્ષ બત્રીસ બત્રીસવાળો મરણ ગયેલ હાલતમાં ત્યાં પડેલ હતા જેમને એકસો આઠ બોલાવેલ અને એકસો આઠ એમને મુદ્દે જાહેર કરેલું તેથી એમણે તપાસ તજવીજ હાથ ધરેલ બાદમાં જે મરણ જનાર છે તેમના માતા છે ત્યાં આવતા તેઓએ એમના શાસ્ત્રી પક્ષના લોકો વિરુદ્ધ આજે હત્યાનો ગુનો નોંધાવેલ છે જે બાબતની તપાસ તજવીજ ચાલુમાં છે શહેર કોટડા પોલીસે હત્યાની ઘટનાને પગલે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈ તપાસ હાથ ધરી હતી જેમાં જાણવા મળ્યું હતું કે સસરાએ જમાઈનું કાસળ કાઢી નાખ્યું હતું પોલીસે મહેન્દ્ર પરમારના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને હત્યાના ગુનામાં સસરા વિનુભાઈ ડોડિયાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી કેમેરામેન